હાલો, ગોલ્ડન માર્કેટમાં આવી ગયા. સોનું તો મળવાનું જ છે, પણ આપણે 15,000ના ચશ્મા વતન તો મજા આવે. કેવું કે નહીં? આ ગોલ્ડન કલરના ચશ્મા છે, ખૂબ સારા ચશ્મા છે. જોવો તમે, તમને જો સારું લાગતું હોય તો કોમેન્ટ કરજો કે હું કેવો લાગુ છું, અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ. સ્વામિનારાયણ, જય કૃષ્ણ. આપણે ગોલ્ડ માર્કેટમાં તો આવ્યા, પણ ગોલ્ડમાં કઈ વિઝિટ તો ન કરી. પણ અત્યારે આપણે આવ્યા છે સુંદર મજાની ગોલ્ડ માર્કેટની સુંદર મજાની દુકાનમાં. ખૂબ આમ તો મોલ કહી શકાય, કારણ કે ખૂબ મોટી આ દુકાન છે. આ જુઓ, આ અસલી ગોલ્ડ છે. તમને આમ વિશ્વાસ નહીં થતો હોય, કારણ કે ગોલ્ડ માર્કેટ છે. આ જુઓ, તમે અસલી સોનું અત્યારે જોઈ રહ્યા છો. આ એટલે તમે જો દુબઈ આવો તો ગોલ્ડ માર્કેટમાં તમારે સોનું ખરીદવું હોય તો તમે જરૂરથી આવજો. આ જો, કેટલા મસ્તીના સોના છે. હા હા હા, એની વાત જવા દો. આ એની બંગડીઓ પણ ખૂબ સારી છે અને અલગ અલગ પ્રકારની વેરાયટી પણ અહીંયા જોવા મળે છે. આમ જુઓ, પતંગિયા વાળી છે, ત્રિકોણ વાળી છે, પાંદડા વાળી છે, પછી ત્રિકોણ કે કાજુ કતરી જેવી છે. તો તમે પણ આ દુબઈ આવો તો ગોલ્ડ માર્કેટમાં વિઝિટ કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ. ગોલ્ડન માર્કેટમાં બંગડી વગેરે વગેરે વસ્તુઓ તો મળતા જ છે, પણ આજે આપણને ગોલ્ડન માર્કેટમાં હનુમાન દાદા પણ મળી ગયા. શું વાત છે! આને કેટલા દિરામ છે? કેટલા દિરામ?
260.
હવે આપણે દિરામ પૂછી લેવી છે. તો આપણે ગોલ્ડન માર્કેટમાં ખરીદી કરી લીધી છે અને એની આગળની પાછળની જગ્યાએ આ ખૂબ સરસ મજાનો સિમ્બોલ છે, જે ફોટોગ્રાફી માટે રાખેલો છે. આપણે ત્યાં ફોટો સુંદર મજાનો લઈ લીધો છે. આપણી 5 નંબરની બસ ઓલી બાજુ આવે છે, ત્યાં આપણે જવાનું છે. તો ચાલો, હવે આપણે બેસીએ.
ભાઈ, મને પાડજો.